બધી ચેનલોનું નામ તો નહીં ભૂલાય. નમસ્કાર દર્શક મિત્રો, હું નિરંજન ઝાંઝમેરા, અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટી, સુરત મહાનગર. સૌ નગરજનોને આ 75માં પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આ મહામૂલ્ય આઝાદી મેળવનાર સૌ કોઈને, યોગદાન આપનાર સૌ કોઈને હું શ્રદ્ધાપૂર્વક નમન કરું છું અને એમને પુષ્પાંજલિ, સ્મરણાંજલિ અર્પણ કરું છું. દેશે ખૂબ વિકાસ કર્યો છે અને હજુ ખૂબ તેજ ગતિથી આપણા દેશનો વિકાસ થઈ રહ્યો છે. આપણું શહેર પણ સ્વચ્છતાની દ્રષ્ટિએ દેશનું નંબર 1 શહેર બન્યું છે. ત્યારે આવનારા દિવસોમાં આ શહેરના વિકાસમાં, આ દેશના વિકાસમાં અને આપણા શહેરના વિકાસમાં અને સ્વચ્છતામાં આપણે બધા આપણું પોતપોતાનું યોગદાન આપીએ અને શહેર પ્રત્યે અને રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત થઈએ એવી આ બધા પાસે અપેક્ષા પણ રાખું છું. પુનઃ આપ બધાને 75માં પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.